જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શરીરનું મૂલ્ય. એક વખત ટોલ્સટોય પોતાના આશ્રમની અંદર બેઠા હતા અને એક યુવાન તેમની પાસે આવે છે. ખૂબ દુઃખી હતો. ટોલ્સટોયને મળીને તે કહેવા લાગ્યો કે હું ખૂબ દુઃખી છું, ભગવાને મારા ઉપર ખૂબ મોટો અન્યાય કર્યો છે, મને ક્યાંય પણ નોકરી મળતી જ નથી, મને એવું લાગે છે કે ભગવાન છે જ નહીં, જો ભગવાન હોત તો આટલો બધો અન્યાય મારી સાથે ન થાત. ટોલ્સટોય શાંતિથી તેમની વાત સાંભળી રહ્યા હતા. પછી એમની વાત પૂરી થઈ પછી તેમને કહ્યું કે એમ કર, કાંઈ ચિંતા ન કરતો, હું તને રૂપિયા આપીશ, ચાલો તું હું જેમ કહું એમ તું કર, તારા આ એક પગ છે ને એ મને તું આપી દે તો હું તને પાંચ હજાર રૂબલ આપું. પેલો કે પણ પગ આપી દઉં તો હું ચાલુ કેમ? સારું તો એમ કર, આ હાથ આપી દે તો હું તને દસ હજાર રૂબલ આપીશ. તો કે હાથ વગર હું કામ કઈ રીતે કરી શકું, મારું જીવન કેમ ચાલે, હાથ હું ન આપી શકું. સારું એ જવા દે, આ તારું નાક આપી દે, એ તો કંઈ કામ એટલું બધું છે નહીં, તો હું તને પંદર હજાર રૂબલ આપીશ. પેલો યુવાન કે હું નાક પણ ન આપી શકું. સારું એમ કર, તારી એક આંખ આપી દે તો હું તને વીસ હજાર રૂબલ આપું. ત્યારે પેલો યુવાન એકદમ ક્રોધ જેવો થઈ ગયો અને કહેવા લાગ્યો કે તમે મારા અંગો લઈને પૈસા શા માટે આપો છો, અને આ અંગો વેચીને હું જો તમને આપું તો મારું જીવન કઈ રીતે ચાલે? ત્યારે ટોલ્સટોયે શાંતિથી કહ્યું, ભાઈ ભગવાને તને આટલા કિંમતીને મૂલ્યવાળા અંગો આપ્યા છે, છતાં તું દુઃખી થઈને આમથી તેમ ભરે છો. જો તું પ્રયત્ન કરવા લાગ ને તો જરૂર તને નોકરી મળી જાય. આવા અમૂલ્ય શરીર ભગવાને તને આપ્યું છે અને તું કહે છે કે ભગવાન જ નથી. ભગવાને તો તને ઘણું આપ્યું છે, પણ તે પ્રયત્ન કર્યો? પેલો યુવાન ટોલ્સટોયની વાત સમજી ગયો. ટોલ્સટોયના હાથે એમની આગળ હાથ જોડી અને પોતે પોતાના અંગોનો ઉપયોગ કરી કામે લાગી ગયો. થોડા જ સમયની અંદર તેમને સરસ મજાની નોકરી મળી ગઈ અને ખૂબ સુખી સાથ થઈ અને ભગવાનને યાદ કરતો ટોલ્સટોયને પણ પ્રણામ કરવા લાગ્યો. આમ ભગવાને આપેલું મહામૂલું શરીર એ અમૂલ્ય ભેટ આપણને મળી છે, તેનો ઉપયોગ કરીને આપણે દુનિયાની કોઈ પણ સિદ્ધિ મેળવી શકીએ છીએ.